દોસ્તો, વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં ઉમેદવાર gopal Italia જેઓ આમ આદમી પાર્ટીમાંથી વિજેતા થયા હતા, ત્યારે હવે સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. ચૂંટણી તો જીતી ગયા, પરંતુ હવે વિધાનસભામાં જ્યારે એમનો અવાજ ગુંજતો કરવાના છે ત્યારે કેટલાક લોકો વિસાવદરથી એવા જે કાંઈ પણ સમાચાર છે આવી રહ્યા છે. gopal Italia જે છે એમનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વિધાનસભામાં પોતે ગાડું લઈને જાય છે. ત્યારે આ તસવીરો છે એક ખેડૂત પુત્રની સાબિત કરે છે કે એમનું ખેડૂત પ્રત્યેનો પ્રેમ કેટલો છે. પોતે ગાડામાં બેસીને વિધાનસભામાં જતા હોય એવો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, એમને આ લોકચાહના વિશે અને આખરે ત્રણ ઉમેદવારો જે વિધાનસભામાં વિસાવદર ખાતે ઊભા હતા અને ત્યારબાદ જે કાંઈ પણ ગોપાલ ઇટાલિયાના લોકોએ વિસાવદરની જનતાએ મત આપ્યા છે અને એમને વિજયી બનાવ્યા છે. ત્યારે આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. gopal Italia વિજેતા થતાની સાથે જ દિલ્હી પહોંચ્યા હતા. પહેલાં અરવિંદ કેજરીવાલને મળવા માટે દિલ્હી એરપોર્ટ ઉપર એમનું ભવ્ય સ્વાગત થયું. ત્યારબાદ એમણે રાષ્ટ્રીય કક્ષાનું સંબોધન પણ આપ્યું, જેમાં અનેક લોકો એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા. અલગ અલગ લોકો દ્વારા એમને પ્રેમ આપવામાં આવી રહ્યો હતો. દિલ્હીમાં પણ જેવા જ gopal Italia પહોંચ્યા ત્યારે પ્રથમ દિવસ એમનો ધારાસભ્ય તરીકેનો ખૂબ યાદગાર રહ્યો હતો. દરેક લોકો જ્યાં જુઓ ત્યાં માત્ર જય ગોપાલ જય ગોપાલના નારાઓ જ લાગી રહ્યા છે. પુષ્પમાળા પહેરાવીને દિલ્હીના એરપોર્ટ ઉપર કેટલા બધા લોકોએ સાથે મળીને એમનું સ્વાગત કર્યું. ગોપાલ ઇટાલિયાએ એમનું પ્રવચન પણ આપ્યું. ત્યારે હવે એક MLA gopal Italia તરીકે જ્યારે તેઓ ઉભરી આવ્યા છે અને જ્યારે વિસાવદરમાંથી પોતે વિધાનસભામાં પહોંચ્યા છે ત્યારે સૌ લોકોનો પ્રેમ એમને અહીંયા સુધી પહોંચાડી રહ્યો છે. gopal Italia જેઓ દરેક વ્યક્તિ દરેક સાચી બાબતોને લોકો સમક્ષ પહોંચાડવાનું કામ કરતા હોય છે, હંમેશા લોકો એમને જે કાંઈ પણ છે સચ્ચાઈની દ્રષ્ટિથી જોવાનો પ્રયત્ન કરે છે. ત્યારે સાધુ સંતોના આશીર્વાદ અને એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના મા બાપના આશીર્વાદના કારણે હાલ gopal Italia જેઓ વકીલ હતા, વકીલ gopal Italia હવે ધારાસભ્ય gopal Italia બની ગયા છે. એક જ દિવસમાં એમનું લક ખુલી જાય છે અને એક જ દિવસમાં એમની જિંદગી બદલાઈ જાય છે. લાખો લોકોના જનસમર્થન સાથે, જન આક્રોશ સાથે જ્યારે લોકો એવું કહેવામાં આવી રહ્યું છે કે અમુક સત્તાથી નારાજ હતા અને જેમાં ગોપાલ ઇટાલિયાને તેઓએ હવે પ્રેમ આપીને તેમની લોકચાહનાના કારણે જ્યારે વિજયી બનાવ્યા છે ત્યારે આ તસવીરો એ સૌ લોકોને ચોંકાવનારી છે. કારણ કે ગોપાલ ઇટાલિયાનું કોઈ અનુમાન પણ લગાવ્યું નહોતું કે gopal Italia એક એવા મત વિસ્તારમાંથી વિજેતા જાહેર થાય જ્યાં સત્તા પક્ષનો દબદબો હોય. ત્યારે gopal Italia જ્યારે વિજેતા જાહેર થયા છે ત્યારે હવે એમનો અવાજ પણ વિધાનસભામાં ગુંજતો થવાનો છે, એમાં કોઈ શંકા નથી, કારણ કે વિધાનસભામાં તેઓ હવે પહોંચી ગયા છે. MLA gopal Italia સત્તર હજારના મતની લીડથી જ્યારે જીત્યા હતા ત્યારે ચારે તરફ ભલે ચૂંટણી વિસાવદરમાં હોય પરંતુ ગુજરાતના દરેક વ્યક્તિઓ જય ગોપાલ જય ગોપાલના નારાઓ લગાવી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયામાં ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો નીચે કમેન્ટ બોક્સમાં આપ આપનો મત અવશ્ય શેર કરજો. અને દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં જય હિન્દ, વંદે માતરમ.